અવાજના જાદુગર કહેવાતા હતા એ અમીન સયાનીએ આજે દુનિયાને અલવિદા કરી દીધી છે. નમસ્કાર દર્શક મિત્રો, તમે વર્ષો પહેલાં રેડિયો ઉપર એક શબ્દ સાંભળ્યો હશે, બહેનો ઓર ભાઈઓ આપ સુન રહે હૈ બિનાકા ગીતમાલા. હવે આ જે બિનાકા ગીતમાલાનો જે મખમલી અવાજ હતો, જે અવાજના જાદુગર કહેવાતા હતા, એ અમીન સયાનીએ આજે દુનિયાને અલવિદા કરી દીધી છે અને તેઓ 91 વર્ષના હતા. અમે એમની લાઈફ વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, એક યુગ એવો હતો કે જ્યારે ટીવી કે કોઈ બીજા સાધનો હતા નહીં અને એકમાત્ર રેડિયો હતો કે જે તમારે સમાચાર કે એન્ટરટેઇનમેન્ટ માટે કામ લાગતો હતો. એમાં એક બિનાકા ગીતમાલા કરીને કાર્યક્રમ 7 વાગે આવતો હતો અને આ કાર્યક્રમને સાંભળવા માટે રીતસર લોકો રેડિયો લઈને બેસી જતા હતા અને સિલોન ઉપર આ કાર્યક્રમ આવતો હતો તો એ રેડિયોની અંદર પેલા બરાબર એના કનેક્શન મળે નહીં તો સિલોનને મચડ મચડ કરીને પણ લોકો આ કાર્યક્રમ સાંભળવા માટે એટલા બધા આતુર હતા. અને આ જે બિનાકા ગીતમાલાનો કાર્યક્રમ છે એ 1952થી 1994 સુધી ચાલ્યો હતો અને એ રેડિયો પ્રોગ્રામ જેઓ કરતા હતા એ અમીન સયાનીને લોકો રેડિયો કિંગ, મખમલી અવાજના જાદુગર, અવાજના જાદુગર, પડછંદ અવાજ એવા જાત જાતના ઉપનામ આપતા હતા. અમીન સયાની 1932માં જન્મ્યા હતા અને એમ કહેવાય છે કે એમનો જે પરિવાર હતો એ પરિવારની અંદર સાહિત્ય અને ભાષા ઉપર બહુ જ મહત્ત્વ પહેલેથી જ આપવામાં આવતું હતું. અને એમના જે માતાજી હતા કુલસુમ સયાની, એ સાહિત્યની સાથે બહુ સંકળાયેલા હતા અને એમણે પોતે એક રાહબર નામનું પાક્ષિક ચલાવતા હતા અને એ જે પાક્ષિક હતું એમાં અમીન સયાની મદદ કરતા હતા. એટલે એમને ભાષા પ્રત્યે પહેલેથી જ રુચિ હતી, સાહિત્યમાં પણ હતા અને કદાચ કુદરતે એમને એક એવો જબરજસ્ત અવાજ આપેલો હતો કે જે અવાજ આજ સુધી આપણને સાંભળવા નથી મળ્યો. એક અવાજ છે કે જે આપણે એમ કહી શકીએ કે અમીન સયાનીના થોડાક બરોબરીમાં હતા, એ હરીશ ભીમાણી હતા, જે આપણે મહાભારતની સિરિયલમાં પહેલાં જે સાંભળતા હતા મેં અબ મેં સમય હું, તો એ હરીશ ભીમાણીનો અવાજ થોડો થોડો લોકોને ગમતો હતો. પરંતુ અમીન સયાનીની વાત અલગ હતી.
અમીન સયાનીનું ગુજરાતી કનેક્શન એવી રીતના છે કે તેઓ મુંબઈની અંદર ન્યૂ એરા સ્કૂલમાં જ્યારે ભણતા હતા ત્યારે એમણે પ્રાથમિક શિક્ષણ ગુજરાતીમાં લીધું હતું અને એ પછી એમણે અંગ્રેજીમાં અભ્યાસ કર્યો હતો. પણ જ્યાં આ જે એમના માતા રાહબર પાક્ષિક ચલાવતા હતા એ મહાત્મા ગાંધીજીએ શરૂ કરેલું હતું. અમીન સયાનીના ભાઈ હતા હમીદ સયાની, એ અંગ્રેજીમાં બ્રોડકાસ્ટિંગ કરતા હતા. અને તમને જાણીને નવાઈ લાગશે કે અમીન સયાનીએ એમની પોતાની કેરિયરની અંદર 54,000 જેટલા રેડિયો પ્રોગ્રામ આપ્યા હતા અને એક વોઇસ ઓવર આર્ટિસ્ટ તરીકે એમણે 19,000 જેટલા જિંગલ બનાવેલા, જે લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સની અંદર નોંધાયેલા છે. અમીન સયાની માટે એમ કહેવાય છે કે તેઓ જ્યારે ઓલ ઇન્ડિયા રેડિયોમાં પહેલીવાર ઇન્ટરવ્યૂ આપવા ગયા ત્યારે એમને રિજેક્ટ કરી દેવામાં આવ્યા હતા, કારણ કે જે ઇન્ટરવ્યૂ લેતા હતા એમણે એમ કીધું કે તમારી હિન્દીમાં ગુજરાતી ભાષાની છાંટ આવે છે. અમીન સયાનીનો એક બીજો પણ કિસ્સો છે કે બિગ બી અમિતાભ બચ્ચન મુંબઈના સ્ટુડિયોમાં ઇન્ટરવ્યૂ આપવા ગયા હતા અને ઇન્ટરવ્યૂ લેવાના હતા અમીન સયાની, પરંતુ અમીન સયાનીએ અમિતાભ બચ્ચનને મળવાની ના પાડી દીધેલી, કારણ કે એપોઇન્ટમેન્ટ લીધા વગર આવ્યા હતા. અમીન સયાનીએ તે વખતે બિગ બીને એવું કીધું હતું કે એપોઇન્ટમેન્ટ લીધા વગર આવ્યા એટલે હું તમને મળી શકું તેમ નથી. એક આ એવો અવાજ હતો જે આજે પણ લોકોના મગજમાં, લોકોના દિલમાં ગૂંજતો રહેશે, કારણ કે એ જે ગીતમાલાનો કાર્યક્રમ હતો એના એ જમાનામાં ઘણા બધા લોકો દીવાના હતા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.